હેલો ફ્રેન્ડ્સ, મારી યુટ્યુબ ચેનલ Rangeela Bhal Ni Rasoiમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવવાના છીએ રવાના લોટના ઢોકળા, સરસ પોચા અને જાળીદાર. જો તમને મારો વીડિયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં કે તમને મારો વીડિયો કેવો લાગ્યો. તો ચાલો આપણે બનાવવાની શરૂઆત કરી લઈએ. તો અહીંયા મેં આ 3 વાટકી, આ માપના વાટકીથી 3 વાટકી રવો લઈ લીધો છે. અહીંયા હું 3 વ્યક્તિઓ માટે બનાવી રહી છું. તમારે જેટલો બનાવવાનો હોય એ પ્રમાણે તમે કે વધારે કે ઓછો કરી શકો છો. તો હવે એમાં આપણે 1 ગ્લાસ જેટલી ખાટી છાશ ઉમેરશું. અહીંયા તમે દહીંનો ઉપયોગ પણ કરી શકો છો. તો હવે આપણે થોડી થોડી છાશ ઉમેરીને બેટર તૈયાર કરી લેશું. જોઈ શકો છો કે 1 ગ્લાસ છાશ નાખ્યા બાદ આપણું ખીરું હજી કઠણ છે. તો હવે આપણે જોઈતા પ્રમાણમાં પાણી એડ કરીશું. તો અહીંયા હું થોડું થોડું પાણી એડ કરીશ. તો અહીંયા મેં બીજું અડધા કપ જેટલું પાણી ઉમેરીને આ રીતનું ખીરું તૈયાર કરી લીધું છે. હવે એને આપણે 15થી 20 મિનિટ સુધી ઢાંકીને રહેવા દઈશું, જેથી કરીને આપણો રવો સરસ રીતે ફૂલાઈ જાય અને સરસ રીતે પલળી જાય. હવે આપણું ખીરું પલળે ત્યાં સુધી આપણે ગ્રીન ચટણી બનાવી લઈએ. તો અહીંયા ચટણી બનાવવા માટે મેં લીલી કોથમીર લઈ લીધી છે અને થોડાક પાન ફુદીનાના લઈ લીધા છે. 1 વાટકી લીલું લસણ અને 7થી 8 લીલા મરચાં લઈ લીધા છે. તો એને હવે આપણે મિક્સર જારમાં નાખીને ચટણી બનાવી લઈએ. અહીંયા ફુદીનાનો સ્વાદ ખૂબ જ સરસ આવશે. હવે એમાં આપણે 2 ચમચી જેટલું પાણી એડ કરીશું અને ચટણી બનાવી લઈશું. તો આપણી ગ્રીન ચટણી બનીને તૈયાર થઈ ગઈ છે. તો આપણે આગળની પ્રોસેસ જોઈ લઈએ. હવે આજે આપણે જે ઢોકળા બનાવવાના છીએ એ થાળીમાં કે ડીશમાં નથી બનાવવાના. અહીંયા આપણે આ નાની વાટકી આવે છે ઢોકળિયાની, એમાં બનાવવાના છે. તો આપણે એને થોડું થોડું તેલ લગાવી લઈએ. બધી જ વાટકીને થોડું થોડું તેલ લગાવીને આપણે તૈયાર કરી લઈએ.
બધે વાટકીને તેલ લગાવી લીધું છે, તો એની એક સાઈડ મૂકીને આપણે ખીરું જોઈ લઈએ. તો આપણું ખીરું સરસ મજાનું ફૂલાઈ ગયું છે અને સરસ મજાનું પલળી પણ ગયું છે. તમે જોઈ શકો છો કે રવો કેટલો ફૂલાઈ ગયો છે. હવે આપણે એમાં મીઠું જોઈતા પ્રમાણમાં એડ કરી દઈશું. અહીંયા હું જરૂર પ્રમાણે મીઠું એડ કરું છું. હવે એમાં આપણે ઈનો એડ કરીશું. અહીંયા મેં 1 ચમચી ઈનો લઈ લીધો છે, જે આપણે રેગ્યુલર ઉપયોગમાં કરતા હોઈએ છીએ. હવે એની ઉપર આપણે 1 જ ચમચી જેટલું પાણી એડ કરીશું અને સરસ રીતે હલાવી લઈશું. એક જ બાજુ આપણે આ રીતે હલાવતા રહીશું અને ઈનોને સરસ રીતે મિક્સ કરી લેશું. પણ ખીરું હવે ઢોકળા બનાવવા માટે તૈયાર છે. તો હવે આપણે જે વાટકીમાં તેલ લગાવ્યું હતું એ વાટકીમાં થોડું થોડું એડ કરશું. આપણે એક એક ચમચી જ એડ કરવાનું છે. ફરીથી વચ્ચે ગ્રીન ચટણી એડ કરવાની છે અને ફરીથી ઉપર ખીરું એડ કરવાનું છે. એટલે આપણે અત્યારે તો 1 ચમચી જેટલું ખીરું એડ કરીશું. આ જ રીતે બધી વાટકીમાં આપણે એક એક ચમચી ખીરું એડ કરી દઈશું. આપણે બધી જ વાટકીમાં એક એક ચમચી જેટલું ખીરું ભરી લીધું છે. તો આપણે એને ઢોકળિયામાં ચડવા માટે મૂકી દઈશું. અહીંયા ઢોકળિયામાં મેં પહેલેથી જ પાણી ગરમ કરવા મૂકી દીધું હતું. તો હવે વાટકી આપણે એમાં મૂકીને સરસ રીતે ગોઠવી લઈશું અને 5 મિનિટ સુધી આપણે એને ચડવા દઈશું. તો આપણો 5 મિનિટ જેટલો સમય થઈ ગયો છે. તો આપણે જોઈ લઈએ આપણા ઢોકળા ચડી ગયા છે કે નહીં. તો આપણા ઢોકળા ચડી ગયા છે. તો હવે આપણે